મારું બેટું લોકેશનમાં તો આર્યું જ ઘર બતાવે છે ભુજરાજીનું. ક્યાંનું કોમ છે? એ ભયા, ભુજરાજીનું ઘર આર્યું છે? ના, આ તો કોહળાજીનું છે. તો ભુજરાજીનું ઘર ચો આયું? ભુજરાજી અમારા ભેગા જ રહે છે, અમારા બાપા છે ને એટલે. આજ જો મારા કાકાની હગાઈ જોવા ના આયા હોત ને તો હું આનો ડોટો ફાડીને ઓતડા બાર કાઢી નાખો. મહેમાન, તમે કોણ? કઈ ઓળખાણ ના પડી. અરે ભુજરા બારે વાત થઈ હતી ને અમારે હેમતા કાકાની હગાઈની. એટલે તાર કાકાના હાટની છોકરી જોવા તું આયો છે એમ? ના ના, કાકો આયા છે ને ભેગા. હા, તો અહીંયાના બારે ચમ ઉભા રાખ્યા છે? બોલાય રા અંદર. અલ્યા, ઈ તો અંદર જ છે. શું વાત કરો છો? મારું હા હારું રેઢા ઘરમાં પહેરી દો, તમને શરમ નથી આવતી? અલ્યા ભલા મોણા, ઘરમાં નહીં પગમાં જોવા, પગમાં. અલ્યા તું મને આનો કાકો લાગે છે, બોલ.
જો ભાઈ, ખોટી કવાલી ના કર, જલ્દી છોકરી બતા, મારે પાડો દોવાનું મોડું થાય છે.
અલ્યા તમાર પાડાય દોવા આલે? અલ્યા મારો કાકો છે ને સાયન્ટિસ્ટ છે, ઈ પાડા નહીં બોકડાય દોઈ નાખે. હાસવીન રહેવું પડશે આ ચોકમાં. આવો મહેમાન, ખાટલે બેહો. હે મહેમાન, મને વાત મળી કે છોકરીની વચમાં ફૂલું છે.
એટલે ફૂલું હોય કે ફૂલો હોય, મારે તો છોકરી ખાલી જીવતી હોવી જોઈએ.
આ કાકો પણ ઉકનવાયો છો છે હો ભાઈ. હારું મહેમાન, ભુજરાજી આવી ગયા છે તો તમે અહીંયા અરે વાતો કરો, હું તમારા હાટું રિક્ષાનું સેટિંગ કરાવું. ચમલ્યા રિક્ષાનું ભાડું આલવાનો વેત હોય તો ફોર્ચ્યુનર બોલાવું રી. ના ના, રિક્ષા જ રેડી છે. આઈ ગયું ને લાઈન ઉપર. કાકા હગું જોવા આયા છે, તમે વાતો કરો, હું રિક્ષા લેતો આવું. નકા અમારા હાહરા હોય ધોમાં નાખશે, રોટલા કોણ એનો બાપ પૂરા કરે પછી. હારું ગયો ઘા આવજે, નકા અંધારું થાશે તો પાછા બોના ગાઢીને પડ્યા રહેશે. એ રામ રામ ભુજરાજી. હા રામ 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 રામ. અલ્યા આ ટેણીયું ચમ ઊંચીએ સડીને બેઠું છે? એને કો છોકરા ભેગું રમે. ધૂળ પડે તારી જિંદગીમાં મારા કાકા. અરે ભુજરાજી, અમારે કાકો છે અને આનું સગું જોવાનું છે ભૂડું. આ કાકો છે? આના કરતા જ મારો 8 વર્ષનો પોતરો મોટો લાગે છે. અરે ભુજરાજી, હાઈટ નથી વધી ગયા નહીં, બીજું કઈ નથી. એવું છે એમ ને? આમ કોમ શું કરે પોતે? પોતાને ખુદની કંપની છે. વાહ ભાઈ વાહ, શેની કંપની છે?
અમે હાઈટ વધારવાની દવા બનાવો છો.
<laughs> પોતાનો વિચાર એવો છે કે દુનિયામાં કોઈ ઠેકણું જ ના રહેવું પડે. સારું છે, સારું છે. આમ પોતે જે દવા બનાવે છે એ પોતે નથી લેતા? અરે આમાં એવું છે કે પોતે એવું વિચારીને બેઠા છે કે પોતાની દવાથી કોઈની હાઈટ વધે તો પોતે લે ને. ખુદની દવાનો ખુદને જ ભરોસો નથી એમ ને, તો બારે શું તપેલું સક્સેસ થશે?
આમ કમાય કેટલું પોતે? અરે કમાવાની તો તમે વાત જવા જો, 50 કરોડ ની કંપની ઊભી કરી છે પોતે લોન ઉપર. તો તો મહિને 20-30 લાખ રૂપિયા તો કમાતા હશે નહીં? અરે એટલા તો આરામથી કમાઈ લે રમતા રમતા, પણ હાલ થોડીક મંદી છે ને એટલે. હા, પણ તોય કોક તો કમાતા હશે ને. આમ અંદાજ લગાવો તો આપણે કંપની ખોલી તારના કેટલા પેકેટ વેચાણ્યા હશે?
જ્યાં મહિને તો આપણે 600 ના ભાવના બે પેકેટ વેચ્યા છે.
ચારે બાજુથી ભૂખમાં ભાજી જેલા લાગે છે મને તો. આમ દહેજ નો શું વિચાર છે?
ઈ તમારે જે આલવું ઈ આલ દો ને.
ઓવે 10-20 ફોર્ચ્યુનર ને 4-5 બંગલા ને એકાદું ગોડાઉન આલ દેજો, બીજું શું હોય એમાં? અલ્યા ટણપા, બાઠિયાના છોકરી હલાવું છું ને એટલે તમારા શાના છોકરીના બાપને ટેકો કરવો પડશે 20-25 લાખ નો. ઓવે વેચ છે 20-25 લાખ નો.
હાલ તો બુધાલાલ ખાવાનો નથી.
હું એમ કહું છું કે સસ્તામાં પટે એવું નથી કોઈ હગું. કેટલું બજેટ છે? આમ 10 લાખ સુધી ચાલે? જો હોમે વાળા હાલતા હોય ને તો ચાલે, બાકી હું એક ફોડાળાની આશા ના રાખતા. મેં કીધું 2-5 લાખ મને મળશે, આ પાસે તો ધૂળ ખાવાના પૈસા નથી. હાલો શું કર એટલે એમ ને આય કાયો ગાઓ સારું લે.
હે મહેમાન, કોઈ છોકરી લેવા જેવું છે?
હવે છોકરીની બહુ રિક્ષા લેવા ગયો છે, ઘરની બારે આવી નેકળો ફટાફટ, નકર રોજિયું લેવું પડશે. હેડો કાકા તાર ઘરે હવે.
એટલે પણ તાર કાચી
કાચી જઈ તેલ લેવા ને મારા ભેગા હેડો, કાચી પોતરી નો મસાલો ખવરાઈ ગયો. હેડો ભૂખ ભેગા કર્યા. આને જે છોકરી આલશે ને એ છોકરીને તો દખના ગાડા હશે, રોજ તેડી તેડીને ફરવું પડશે. અને ગામમાં કદાચ બે જણા ભેગા નીકળ્યા હશે તો બાયડીને ચેવું ભળવાનું થશે. હે અલી, આ તાર છોકરો છે? દુઃખદ ઘટના, દુઃખદ ઘટના. હાઈટ વધારો, મું હજી લોબી કરાવી મારતો, નાનું રેવું જ નથી.
જો ભાઈ, ખોટું મોડું ના કર, મારે છોકરી.
લિટ કડાવો ઇરફાનભાઈ કાટ. સ્ટાર્ટ.
જો ભાઈ, ખોટું મોડું મત કર, જલ્દી છોકરી બતા, મારે પાડો દુવાનું મોડું થાય.
એવી રીતે બસ બોલું.
લિટ ગળાવો, શરમાઈ જાય હો ઇરફાનભાઈ.
શરમાઈ ગયો, હવે છૂટે હવે.
રેડી, સ્ટાર્ટ.
જો ભાઈ, હા જલ્દી.
<laughs>